જોયાની અટકળ નીકળે, ઘરની અંદર સળવળતું ઘર નીકળે. ઢળતી સાંજે સંધ્યાના શણગાર કરી, ઢળતી સાંજે સંધ્યાના શણગાર કરી, યાદો એમ જ ફરવા ખાતર નીકળે. મેટ્રો સરખા માણસના ઊંડાણથી, મેટ્રો સરખા માણસના ઊંડાણથી ધૂળિયો માર્ગ વડલો પાદર નીકળે. મેટ્રો સરખા માણસના ઊંડાણથી ધૂળિયો માર્ગ રસ્તો પાદર નીકળે. ને સોના જેવા જીવનની આ વાટકડીમાં, સોના જેવા જીવનની વાટકડીમાં લીલું કચ ઘોળેલું કેસર નીકળે. સોના જેવા જીવનની વાટકડીમાં લીલું કચ ઘોળેલું કેસર નીકળે. ને હળવું હળવું ચાલે મૃત્યુ કાચબો, હળવું હળવું ચાલે મૃત્યુ કાચબો, સરવાળે જીવનથી આગળ નીકળે.
વાહ.
એક જણ તરસ્યા કરે વર્ષો પુરાણી વાવમાં.
વાહ વાહ.
એક જણ તરસ્યા કરે વર્ષો પુરાણી વાવમાં, ગામ આખું થરથરે વર્ષો પુરાણી વાવમાં. સમય એકદમ ચૂપચાપ થઈ સર્યા કરે લીસો સમય, ધ્યાન પારે ઉધરે વર્ષો પુરાણી વાવમાં. ને એ પછી પેટાળથી પ્રગટે ફુવારા તેજના, એ પછી પેટાળથી પ્રગટે ફુવારા તેજના, જાતને કોઈ ધરે વર્ષો પુરાણી વાવમાં. આપણે હું તમારી આંખના જળને અડું કે ત્યાં જ તો, હું તમારી આંખના જળને અડું કે ત્યાં જ તો યક્ષના પ્રશ્નો મળે વર્ષો પુરાણી વાવમાં. ને સહેજ ભીની લાગણી ઝંખી રહ્યા છે પથ્થરો, સહેજ ભીની લાગણી ઝંખી રહ્યા છે પથ્થરો, પાંખથી રેતી ખરે વર્ષો પુરાણી વાવમાં. આભાર.